જય માતાજી દર્શક મિત્રો, હર હર ભોલે, જય ભોલેનાથ. કેમ છો બધા? મજામાં છો? હું જાડેજા પ્રદ્યુમનસિંહ તમારા બધા લોકોનું આજના નવા વ્લોગમાં સ્વાગત કરું છું. અને મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે 25/2/2025ના રોજ બિરલા કોલોની વૃંદાવન ધામ એટલે શિવ મહાપુરાણનો આપણો ત્રીજો દિવસ અને સતી પ્રાગટ્યનો જે આજે પ્રોગ્રામ જે ફંક્શન થવાનો છે, તો બધા લોકો આ પ્રસંગમાં આવે અને હાજરી દે અને બધા લોકો બહાર રહેતા લોકો પણ ખાસ હાજરી દે અને બધા લોકો મારું બિરલા કોલોની અને સત્સંગ મંડળ તરફથી આમંત્રણ છે. જય માતાજી.
કે અહીં અમે અનુદાન માટે કાઉન્ટર રાખેલું છે, તો ત્યાં આપનો યથાયોગ્ય ફાળો જો બાકી હોય તો લખાવી દો. ગોપાલભાઈ ડાયાભાઈ કુબાવત, તેમની દીકરી હિમાંશીનું સીએસમાં પાસ થવાથી તેની ખુશીમાં તેઓ 501 રૂપિયા આ શ્રીમદ શિવ કથાને અર્પણ કરે છે, તો આપણે એને તાળીઓથી વધાવશું. આજના આ શિવકથાના મુખ્ય યજમાન શ્રી જનકસિંહભાઈ ખેંગારસિંહભાઈ જાડેજા તરફથી આપણે 51,000 રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થયેલું છે. તેમજ બ્રિજરાજસિંહ જનકસિંહભાઈ જાડેજા તરફથી છેલ્લા દિવસની પ્રસાદીના સ્પોન્સર થયા છે. તેમજ 10,000 રૂપિયા જીતુભા બચુભા રાઠોડ તરફથી ફરાળ પેટે તેમજ 5,000 રૂપિયા અનુદાન પેટે પ્રાપ્ત થયા છે, તો આપણે એમને તાળીઓથી વધાવશું. તેમજ બિંદુબેન થાનકી સ્વર્ગસ્થ શૈલેષભાઈના જન્મદિવસ નિમિત્તે જે આપણા
એટલું તપ કરે છે, ધીમે ધીમે કરતા એ તપમાંથી જલની ધાર ઉત્પન્ન થાય છે. એમાંથી એટલું જલ આવે છે કે ભગવાન નારાયણ એ જલની અંદર જ તપ કરવા માંડે છે. જેવી આંખ ખોલે એટલે ભગવાન નારાયણ એની ફરતે બધે જલ હોય છે. અને એ જલની અંદર ભગવાન તપ કરે એટલે એક એનું નામ એવું પડે છે, ભગવાન વિષ્ણુ છે નામ, પણ નારાયણ શું કામ પડે છે કે નાળ અને અયન એટલે જલની અંદર તપ કરે છે એટલે નારાયણ એક ભગવાનનું નારાયણ પણ નામ થાય છે. જેના વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવાથી આ આપણા આવનારો પરિવારનું તેજ વધે છે, એનું આયુષ્ય વધે છે, એની તંદુરસ્તી વધે છે અને ખૂબ જ એવી પ્રગતિ વધે છે. એટલે સહસ્ત્ર નામનો પાઠ પણ ભગવાન વિષ્ણુનો બતાવ્યો છે. હવે નારાયણ ધીમે ધીમે કરતા પોતા બધા દેવતાઓ અને સર્વ હરિભક્તો આજે પણ ભગવાન વિષ્ણુનું એ પઠન કરે છે. આવો એક શ્લોકમાં આપણે નારાયણની વંદના કરી, ત્યારબાદ માં સતી પ્રાગટ્યની કથા તરફ આપણે હમણાં થોડી જ વારમાં આપણે સુંદર મજાનું અહીંયા દિવ્ય પ્રાગટ્ય કરાવશું. તો મારી સાથે સાથે બધા પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં
મેઘવર્ણં શુભાંગમ
લક્ષ્મીકાંતં કમલનયનમ
યોગિભિર્ધ્યાનગમ્યં
વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથં. એટલે એની અંદર ત્રણ ગુણ બને છે, જેને આપણે ત્રિગુણ કહીએ.
દક્ષ ઘેરાનંદ.
જય હો જય હો માત ભવાની, જય હો જય હો, ભર દો ઝોલી મેરી હે ખાલી, ભર દો ઝોલી મેરી હે ખાલી. જય હો જય હો માત ભવાની, મારે પધારે મારી.
જય માતા.
ચામુંડા ચંડી પ્રજાપતંડી અસુર વિકાંડી અવતારી મારી અસુર વિકાંડી અવતારી.
પોરબંદરની અંદર વિવિધ પ્રકારની સેવાઓ ખૂબ જ બજાવતા રહે છે. આપણે કદાચ એમના પરિચયમાં આજે આવ્યા છીએ ને આપણી નવરાત્રિમાં પણ તેઓ આપણને આમંત્રણ આપવા માટે ખાસ ઉપસ્થિત રહેલ હતા. તો આજે હું તેમના આયોજકોને વિનંતી કરું કે તેઓ પૂજ્ય કેપી બાપુનું પુષ્પહારથી અભિવાદન કરશે. કેપી બાપુ તેમની ઉપર આશીર્વાદ વરસાવી રહ્યા છે. આપણે કથાની અંદર ખૂબ જ સુંદર રીતે સતીનું પ્રાગટ્ય અને શિવનું પ્રાગટ્ય આજે આપણે નિહાળ્યું ને આપણે મન ભરીને આ પ્રસંગને માણ્યો. આપણે ખૂબ તાળીઓથી આ પ્રસંગને અને આ શાસ્ત્રીજીના અભિવાદનને ખૂબ જ આવકાર આવેલા છે.
આજે જે સતીનું પાત્ર આપણે જોઈ રહ્યા છીએ તે આપણા જ વિસ્તારના ને આપણા જ પરિવારના અંજલિબેન પ્રદ્યુમનસિંહ જાડેજા જેઓ આજે સતીના પાત્રમાં છે, તેઓ જનકસિંહભાઈના પૌત્રી થાય છે. તો આપણે ખૂબ જ તાળીઓથી એમને વધાવશું. ને આજે આપણે જોઈ રહ્યા છે કે તેમની અંદર જે ભાવ છે એ ખરેખર એક દેવી અને દેવતાનો ભાવ હોય એવો ભાવ આપણે બધાને મનમાં થાય છે કે આપણા આંગણે આજે ખરેખર સ્વર્ગમાંથી, આકાશમાંથી દેવી દેવતાઓ પ્રગટ થયા હોય ને આપણી ઉપર આશીર્વાદ વરસાવી રહ્યા હોય. શિવના પાત્રમાં પ્રગતિબેન પ્રદ્યુમનસિંહ જાડેજા જેઓ બેન સગી બહેનો છે બે, ને આપણે એનો લાભ મળ્યો છે. તો આ બંને બહેનો માટે આજે તો આપણા માટે શિવને પાર્વતી છે, તો એના માટે ખૂબ જ તાળીઓ પડી જાય એક વખત. ને આપણે આ બિરલા કોલોનીનું આજે આંગણું એકદમ ધન્ય થયું છે કે આપણે ધાર્યું નતું એના કરતા પણ ખૂબ જ સરસ દેવી દેવતાઓની કૃપા આપણી ઉપર વરસી રહી છે. હું ભાગ્ય વિજય ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓ અમારા નિમંત્રણને માન આપી અને અમને સહયોગ પણ આપેલો છે અને અમને આશીર્વાદ પણ પાઠવેલા છે. તો આપણે આપણી કથામાં તેમનો ખૂબ જ મોટો સહયોગ મળતો રહે છે, તો આપણે બધા એમને પણ. આજનો સાંજનો પણ સાંસ્કૃતિક કાર્યક્રમ કરાઓકે ગીતનો છે અને ડાન્સનો છે, તો 9 વાગે તે કાર્યક્રમ પણ આપ સૌ માણવા માટે અચૂક આવજો. આવતીકાલે શિવરાત્રી, શિવના વિવાહનો કાર્યક્રમ બહુ જોરદાર રીતે આપણે ઉજવવાનો છે. પોરબંદરમાં કદાચ પહેલી વખત આટલું ભવ્ય આયોજન તમે જોયું હશે, એવું આયોજન આવતીકાલે શિવના વિવાહનું છે, તો ચૂકતા નહીં. અને શિવની ભાંગની પ્રસાદી પણ અહીં આપને શિવરાત્રીને દિવસે મળી રહેશે એવી વ્યવસ્થા આયોજક તરફથી કરવામાં આવેલી છે. ને ફરાળની પણ આવતીકાલની વ્યવસ્થા રાખેલી છે. તો આપણે સૌ હવે 3 દિવસ એવા મન ભરીને માણી લઈએ. પહેલી તારીખે તો આપણે પૂર્ણાહુતિ તરફ પહોંચી ગયા હશું. તે દિવસે મહાયજ્ઞ રાખેલો છે, તેમાં પણ જો કોઈને યજ્ઞમાં બેસવું હોય તો તેના પણ તમે યજમાન બની શકો છો ને અહીં કાઉન્ટર ઉપર તેનું નામ લખાવી શકો છો. દરરોજ આપણે આરતી અને પ્રસાદનો પણ ક્રમ રાખેલો છે. જે કોઈને આરતીમાં જોડાવવું હોય તેઓ પણ ત્યાં નામ લખાવી શકે. જે લોકોને પણ
આરતી ગાઉં આરતી ગાઉં, આરતી ગાઉં, આરતી ગાઉં માની આરતી ગાઉં. આરતી ગાઉં માની આરતી ગાઉં. મા પરમંબા તું જગદંબા, માત માત અંબા, તું જગદંબા. માત ભવાની તોરી આરતી ગાઉં, આરતી ગાઉં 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 તોરી તુજકો રીઝાઉં, આરતી ગાઉં તુજકો રીઝાઉં. મા જગદંબા તોરી આરતી ગાઉં, મા જગદંબા તોરી આરતી ગાઉં. જય માતાજી, બોલો જય માતાજી, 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 જય માતાજી. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, સહિતં નમામિ, મંગલમ ભવાની સહિતં નમામિ.